આ બધી પારકી થાપણો છે સાહેબ. આપણા જીવનમાં મોકો આપે, દીકરીઓ મારા તમારા ઘરે આવે, એની પૂજા કરીએ, એને ભણાવીએ, એને ગણાવીએ, એનો વૈભવ વધારીએ. ધરમપુરથી અમારા સ્વજનો પધાર્યા છે, હાર્દિક સ્વાગત. દિનેશભાઈ, ભાવિનભાઈ, કનનભાઈ. અમારું ગામ આવે એટલે અમને આનંદ થાય સાહેબ. ગામ ઈ ગામ કહેવાય. સંજયભાઈ બે આવી ગયા, એક નહીં બે આવ્યા. દીકરી મારે તમારે ત્યાં આવી એટલે તમારા મારા પુણ્યનો ઉદય કરવા આવી. દીકરીની સેવા કરી લો સાહેબ. ગાય તમને મળે તો ગાયની સેવા કરી લો. એ કાયમ માટે કોઈની નથી સાહેબ. ખબર ક્યારે પડશે? જ્યારે જતી રહેશે ને દીકરીની કદર હોય ત્યારે ન થાય. વિદાય થાય ત્યારે બાપને એમ થાય કે જમીન ફાટી જાય તો એમાં પડીને મરી જાવ. દીકરી તો પારકી થાપ, દીકરી તો. જે 40-50 વર્ષની ઉંમરના જે લોકો છે એના ગીત પરફેક્ટ યાદ હશે. આપણે ત્યાં ગામડામાં લગ્ન હોય એટલે રેડિયો આવે ને આ પહેલું ગાયન ગોપાલભાઈ આ વાગે, બેના રે ઓ સાસરીએ જાતા જોજો પાપડના બીજા, દીકરી તો પારકી થાપણ એવા, દીકરી તો દીકરીને ગાય દોરે ત્યાં જા, દીકરી તો પાર.
પછી ભણી ગણીને તૈયાર થઈ હોય, નીકળી જાય, એટલે પછી એને બાપ યાદ આવે. દીકરીનો પરફેક્ટ સપોર્ટ સિસ્ટમ કોણ? બાપ. ચિંતા ન કરો, હું બેઠો છું. પણ હવે એને બાપ યાદ આવે. બેની તારી માથે બાપનો હાથ હવે નહીં ફરશે, હાથ હવે નહીં ફરશે. રમતી થી તું જે ઘરમાં એ ભીતે ભીતો રડશે, ભીતે ભીતો. ભીતોને દીકરી યાદ આવે સાહેબ. દીકરી વિદાય કરો ને 5 વર્ષ તમને ઘર ખાલી લાગે.
બેના રે ઓ અરે
વિદાયની આ વસમી વેળા રોકી ના રોકા, દીકરી તો પારકી
થાપણ
કહેવાય, દીકરી તો પારકી.
થાપણ
જેણે જેણે દીકરી વિદાય કરી એને આજે પણ એટલું જ દર્દ લાગતું હશે, અને જેને વિદાય કરવાની છે એને પણ આ સંવેદનાની અનુભૂતિ થતી હશે. સાહેબ આગળ આવી જાઓ અશ્વિનભાઈ. દીકરી તો પારકી
થાપણ કહેવા,
થાપ, તો
થાપણ
પણ દીકરીના ભવિષ્યને ઉજાળે કોણ? એની માં ઉજાળે. એને ખોટી જરાય શિખામણ ન આપે કે દીકરા, હવે અહીંયા તે આનંદ કર્યો, જલસા કર્યો, પણ હવે તારે દીકરી નહીં વહુ થઈને રહેવાનું છે. અને જે માએ પોતાની દીકરીને સારી સુંદર શિખામણ આપી, એ દીકરી બે કુળને તારી દેશે. શું શિખામણ આપી? તારા પતિનો પડછાયો થઈ રહેજે સદા એની સાથે, રહેજે સદા. અદ્ભુત બોલી છે માં. આ માને વંદન કરાય. તારા પતિનો પડછાયો થઈ રહેજે સદા એની સાથે, રહેજે સદા એની સાથે. સોહાગી કંકુસે થામા, કંકણ શોભે હાથે, કંકણ શોભે. દીકરી કંકણ પહેરી રાખજો, સુહાગને કપાળમાં રાખજો.
ઓ ભેણા રે, અરે તારી આ વેણીના
ફૂલો કોઈ દીના કર્મા, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પાર. ઓમ દીકરીને ગામ દોરે ત્યાં જા, દીકરી તો.
પારકી થાપણ કહેવા.
શબ્દોની તાકાત છે સાહેબ. સાદ્રશ્ય શબ્દ ખડું થાય, તમને તમારી દીકરી યાદ આવે અને આંખમાંથી આંસુડા આવે. સાહેબ, આ આંસુડાને લેબોરેટરીમાં મોકલાવો તો તમને ખબર શું પડે? આંસુડાનું લેબ ટેસ્ટિંગ કરવામાં આવે તો બેન ખ્યાલ આવે એમાં કઈ?
અહીંયા લખી છે, અદ્ભુત કડી છે. આમ જુઓ તો આસુ સૌનું પાણી જેવું પાણી, પાણી જેવું પાણી, સુખનું છે કે દુઃખનું છે, કોઈ શક્યું ના જાણી, કોઈ શક્યું ના જાણી. બેનારે ઓ રામ કરે સુખ તારું, કોઈ દી નજરું ના નજરા, દીકરી તો પાર એવા, દીકરી તો પાર. ઓ દીકરીને ગાય દોરે ક્યાં જા, દીકરી તો પાર. દીકરી તો પાર. દીકરી અંબા ધીરે ધીરે વિદાય પામી. ભાગોળ આવી, બધાએ જગદંબાને વંદન કર્યા. હે મા, મા જગદંબાએ મગ અને ચોખાથી આશીર્વાદ આપ્યા, કંકુના થાપા માર્યા. દીકરી કંકુના થાપા મારી ભાઈ અને માવતરને આશીર્વાદ. દીકરી વિદાય.